દુબઈ ખાતે મણિપાલ યુનિવર્સિટી દ્વારા આયોજિત ડિઝાઇનિંગ સિટીઝ ઓફ મિનિંગ કાર્યક્રમમાં સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીની વિશેષ ઉપસ્થિતિ. દુબઈ ખાતે મણિપાલ Academy of Higher Education Dubai કેમ્પસના School of Design and Architecture દ્વારા આજે Designing Cities of Meaning: Regeneration, Resilience and Culture વિષય પર એક વિશિષ્ટ આંતરરાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ આમંત્રણને માન આપી સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ભારતના અબુધાબી સ્થિત દૂતાવાસના First Secretary, Economic Affairs, Doctor Dharmsinh Meena તથા એક્સપો સિટી દુબઈની સિટી એડવાઇઝરી સિનિયર મેનેજર મીશા મિત્તલ પણ ગેસ્ટ સ્પીકર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીએ વિદ્યાર્થીઓને સંબોધિત કરતા જણાવ્યું કે શહેરોના વિકાસમાં માનવ કેન્દ્રિત અભિગમ, નવીન ટેકનોલોજી અને સંસ્કૃતિનું સંવર્ધન ભવિષ્યના સ્માર્ટ, સ્વચ્છ અને સમૃદ્ધ શહેરોની રચનામાં અનિવાર્ય છે. તેમણે સુરત મહાનગરપાલિકાના આધુનિક નગર વિકાસ, સ્માર્ટ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, સ્વચ્છતા અભિયાન, પર્યાવરણલક્ષી પ્રોજેક્ટ્સ તથા લોકોની સહભાગિતાથી બનેલા સુરતના સફળ વિકાસ મોડેલની વિગતવાર રજૂઆત કરી, જે હાજર તમામ માટે પ્રેરણારૂપ બની. આ પ્રસંગે મેયર શ્રીએ મણિપાલ યુનિવર્સિટી દુબઈમાં અભ્યાસ કરી રહેલા ભારતીય વિદ્યાર્થીઓ સાથે પણ વિશેષ વાર્તાલાપ કર્યો, તેમને પોતાના અનુભવો શેર કર્યા અને વિદેશમાં રહીને ભારતના વિકાસમાં યોગદાન આપવા પ્રેરિત કર્યા. કાર્યક્રમમાં વિવિધ દેશોના નગર યોજના શાસ્ત્રીઓ, આર્કિટેક્ટ, સંશોધકો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સૌએ સુરત શહેરના વિકાસના મોડેલની પ્રશંસા કરી. આ સાથે મેયરશ્રીએ મણિપાલ યુનિવર્સિટીના અધિકારીઓ સાથે ભવિષ્યમાં નગર યોજના, સંશોધન અને શૈક્ષણિક સહકાર માટે પણ ચર્ચા કરી.